હોળી ધૂળેટીનો પર્વ આમ તો તમામ લોકો માટે મહત્વનો હોય છે, પરંતુ રાજસ્થાની જે સમાજ છે તેમના દ્વારા રાજસ્થાનમાં પણ અનોખી રીતથી ઉજવણી ઉ- કરવામાં આવતી હોય છે. વાત કરીએ Vadodara શહેરના ફતેપુરા વિસ્તારમાં રહેતા રાજસ્થાની મારવાડી સરગરા સમાજ છે, તેમના દ્વારા પણ આ હોળી ધૂળેટી જે પર્વ છે અનોખી રીતથી ઉજવણી કરવામાં આવી હતી. સમાજના અલગ અલગ રીતથી રીતરિવાજ હોય છે તે પ્રમાણે જોડાયેલા હોય છે અને એવી જ એક સરગરા સમાજ દ્વારા પરંપરાગત ધૂળેટીના દિવસે, એટલે કે હોળીના છ મહિના પહેલા જન્મ થયેલા પુત્ર કે પુત્રીને ધૂળેટીના દિવસે સમાજના લોકો એકત્રિત થઈ અને સમાજના લોકો સમાજના વ્યક્તિના ઘરે જઈ જન્મ થયેલો પુત્ર કે પુત્રી તેમના ઘર આંગણે જઈ વધામણા કરવામાં આવે છે. તેમને મારવાડી ભાષામાં ઢૂંઢ પણ કહેવામાં આવે છે અને સમાજના લોકો મોટી લાકડી અને સોંગ વગાડી રાજસ્થાની ભાષામાં ગીતો ગાઈ અને વધામણા કરતા હોય છે. સમાજ માટે આ તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરતા હોય છે. મારવાડી ભાષામાં ફાગણના જે ગીતો છે તે પણ ગાવામાં આવતા હોય છે અને ખૂબ જ ધામધૂમથી આ જે પર્વ છે તેની ઉજવણી થાય છે.
અમે રાજસ્થાની સરગરા સમાજના લોકો છે અને હોળી ધૂળેટી અમારા માટે રાજસ્થાની સમાજનો બહુ મોટો તહેવાર છે. અને આજના દિવસે, ધૂળેટીના આજના દિવસે અમે બધા ઘરે ઘરે જઈને લોકોને, જે કોઈને ત્યાં નવો બાળક અવતર્યો હોય એમને ત્યાં ઢૂંઢ કહેવાય, ઢૂંઢીએ છીએ એમને લાકડી હતી અને હર્ષોલ્લાસની જેમ દર વર્ષે અમે ધૂળેટી પર્વ ઉજવીએ છીએ. અને સરગરા સમાજના તમામ તમામ લોકો એકબીજાના ઘરે જઈ અને નવા વર્ષ, આ વર્ષ વર્ષની ઉજવણી કરીએ.
રાજસ્થાની માટે બહુ અનેરું મહત્વ હોય છે.
હા, ખરેખર અમે રાજસ્થાની માટે હોળી પર્વનું બહુ મોટું મહત્ત્વ હોય છે. હોળી ધૂળેટીનું બહુ મોટું મહત્ત્વ હોય છે.
રાજસ્થાનમાં મનાવવા કેવી રીતના આવે?
રાજસ્થાની સમાજ આખા રાજસ્થાનમાં મનાવે છે અને Vadodara માં અમે તમામ સરગરા સમાજના લોકો આ પર્વ સારી રીતે ઉજવીએ છીએ.